મારી પોઝિશન એવી નથી હું એ લોકોને દસ કરોડ આપી આવ્યો મારે મકાનમાં જે રહું છું એ મારે પચાસ આઠ લાખ નું મકાન છે એ સિવાય આપણે મિલકત કઈ નથી તો મારે પૈસા દેવા કીધું બીજા નંબર મારી પાસે ઉઘરણી ઘરે આવી અને એમ કે તમારો છોકરો અને મારો દીકરો અત્યારે આઠ દિવસથી ઘરેથી ઘરે થી છે એના ત્રાસ બરાબર છે અને એ લોકો ઘરે આવી અને ઉગરાણી કરે કે ભાઈ એ તમારો છોકરો આવે કે નો આવે તમારે પૈસા આપવા પડે હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપવા એ સાહેબ તમે મને કહો બીજા નંબરમાં મારા મોટા દીકરાના ફોનમાં ભાવેશ બાપાનો ફોન આવતો અને એ એમ કેતો તારો ભાઈ વયો જાય તો ભલે જે કરે મારે પૈસા જોશે અને મારા દીકરાને એવું કીધું કે મને આ બાબતનો ફોન ન કરતા કે મેં તમારી પાસેથી પૈસા લીધા નથી મારા ભાઈ લીધા છે આ તમે ગોતી આવો અને એને મારી નાખો તો મને મંજૂર છે બરાબર છે તો પરમ દિવસે કાલાવર મારો મોટો દીકરો રહ્યો ને એ કાલાવડ રહેવાની દરવાજામાં નોકરી કરે છે અને કાલાવડથી છ વાગે નોકરી પૂરી કરીને આવતો તો

અને દસ કરોડ કરી રહ્યા અત્યારે દસ કરોડ માંગે છે અને ભાવેશ મકવાણા એક કરોડ ને એસી લાખ માંગે છે હવે એવી આપણી પોઝિશન સાહેબ નથી મારે કેવી રીતે કહેવાય પૈસા દીધા ત્યારે મને એવું નથી કીધું તમારા છોકરાને પાંચ રૂપિયા આપી છે મને પૂછ્યું તો હું પાંચ રૂપિયા દેવા ન દે અને છોકરો મારો વ્યવસ્થિત છે પણ ચકડામાં ફસાયો એ ટ્યુશન ક્લાસ હલાવે છે એ રેડિયલ કે એવો છોકરો મારો છે ને રગડું નથી જાય બરાબર છે ભાવેશ મકવાણા એટલે કોણ બોલ્યું છે તો બીજા બીજા ને તો કઈ ખબર નથી પણ ગયા વર્ષનો એક મારી માંગ સાહેબ એક જ છે આના અમને મુક્ત બીજું કઈ નહીં દીકરાનો મારા દીકરાનો કઈ નથી અને એક હજી હોસ્પિટલ ચાર માથે પડ્યો હાથ ને ભાંગી નાખ્યા શું કરવાનું માણસો દ્વારા ભંગાવી નીકળે એ સિવાય કોઈ બીજો રસ્તો સુસાઈડ કરવાની ઘર ને હું કરવાની અમારા પરિવાર ઉપર એટલું જોખમ છે અત્યારે તો અમે ડેરી બારી નીકળતા નથી